Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું શિયાળા મુજબ ડુંગળીનું સલાડ. અત્યારે શિયાળામાં બધાને ડુંગળી બહુ ભાવે છે. મૂળા, ડુંગળી લાંબી લાંબી ચીરું કરીને ડુંગળી સુધારી લેશું. પછી આપણે એમાં વઘાર કરશું. હિંગ છે, નિમક છે, સૂકી મેથી છે અને મસાલામાંથી બધા મસાલાની જરૂર પડશે નાખશું. આવી જ રીતે આપણે બધી ડુંગળીને છોલીને તૈયાર કરી લેશું. આવી જ રીતે આપણે બધી ડુંગળીને છોલી અને તૈયાર કરી અને પછી લાંબી લાંબી ચીરી સુધારશું. આવી જ રીતે સુધારવાની છે. સલાડની ડુંગળી સુધારાઈ ગઈ છે. એમાં આપણે બે મરચાંના કટકા કરીને રાખશું. પછી આપણે વઘાર કરશું. આવી રીતે આપણે મરચાં સુધારી લીધા છે. આપણે ગેસ પેટાવશું, ધીમો રાખશું. આપણે આપણે માંડવીનું તેલ લીધું છે અને ગરમ થવા દેશું. તો ચાલો આપણે સલાડમાં બધે મસાલો કરી લઈશું. તેલ ગરમ થાય ત્યાં નિમક નાખ્યું આપણે અડધી ચમચી, અડધી ચમચી આપણે લાલ મરચું નાખ્યું, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમ પાંચ ચમચી હિંગ નાખી છે. હવે આપણે આ વઘાર લઈશું તેલમાં. આ આપણે અડધી ચમચી આમચૂર પાવડર લીધો છે. તેલ ગરમ થઈ ગયું છે, આપણે એનો વઘાર લઈ લઈશું.
મેથી આપણે ઉમેરી, હવે જીરું ઉમેરશું, પછી રાઈ ઉમેરશું. હવે આપણે એને બધી મિક્સ કરી દેવું. તો તૈયાર છે અહીંયા આપણું ડુંગળીનું સલાડ.
તૈયાર છે અહીંયા આપણું ડુંગળીનું વઘારેલું સલાડ. શિયાળામાં ખાવાની ખૂબ જ મજા પડી જાય છે. એમાંય જો રોટલો હોય તો તો ઓવર મજા આવે છે. જો તમને અમારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.